बोलो, का तकलीफ है, बोलो। कहाँ से? जोधपुर से आए हैं। अच्छा। जोधपुर से है। वो दिक्कत है घर में काफी टाइम से। अच्छा, तो कोई भी खोंसी चालू रहे है? वो कितने साल हुई हो? 9 साल हुई गयो। जो आरिया खोंसी मटी जाए, तो पहले तो थोरा घरे कुलदेवी रो कोई स्थानक नहीं है। घर बदलियो, घर बदलियो, कुलदेवी रो स्थानक नहीं है। घर चेंज करियो जो कोई कुलदेवी वण थोरा वण घर में है नहीं।
हाथ जोड़े जोड़े।
बरोबर है ने? बीजो थोरो क्षेत्रपाल है, भेरू है। वण भेरू रो आज दाड़ो दी कोई ठेकाणो पाड़ियो नहीं थे। अन बायोसा है, बायोसा रो थे करता हो कोनी। बोलो। स्थानक नहीं है। स्थानक जूना घर में होतो, पण जूनो घर बदलियो, चेंज करियो। हाँ, એટલે चेंज करवाती थोरो वखो नहीं मटे। हसमुख भाई, घर बदलिया हाटे वखो थोड़ो ही मटवारो है। देव तो थोरा केड़े केड़े ज रे, वखो तो मटे नहीं है। तो वखो मटाणो हो तो पहलो तो थोरो वण डेरा रो थोरे नक्की करनो पड़े, माताजी रो नक्की करनो पड़े, कुलदेवी बेवड़ावणी पड़े, थोरो क्षेत्रपाल बेवड़ावणो पड़े, भेरू रो करनो पड़े, थोरे बायासा रो करनो पड़े। ये थे करो तो वो मटे, नकर एम मटे कोनी। नहीं। बीजी लुगाई कन्ने लाई? एक डखा में एक लुगाई लाई है। दूसरी लुगाई लाई, आगे आगे सु डखो पड़ियो ने પછી दूसरी लुगाई लायो। वो लायो वण में डखो वियो। बोलो। शांति है कोनी, बे थे हो, बे भेळा वेने थे कोनी देता। वही शांति कोनी। बोलो।
नीचे दर्शन कर लो બધા।
टाबर कोने कोनी? बराबर।
જો આજથી મજા થઈ જાય, બે અગરબત્તી ચાલુ કરો ને ચાર રવિવાર થતા થતા ખાંસી મટી જાય. वो गले में जो खांसी आ रही है ना, वो 4 संडे के अंदर, 4 सूरजवार के अंदर ठीक हो जावे तो फिर घर की कुलदेवी, क्षेत्रपाल और बायांसा, ये तीन का आपको करना है। कोई करे ना करे, आपको करना है। ठीक है, ठीक हो जाएगी। एक धागा बांध लीजिए, दो अगरबत्ती का पानी पिलाइए और हर सुबह शाम दो अगरबत्ती लगाइए घर पे, ठीक हो जाए, बीमारी ठीक हो जाएगी। वो क्यों ने कि तकलीफ वही है घर में, सारी परेशानी वही करे। ભાઈ, એ બાજુ પાછળ અવાજ નહીં. જો આજથી મજા થઈ જાય, આજથી તારું બધું રેડી. જા, બોલો ભાઈ આગળ. બોલો.
ડાયાબિટીસ હે તો મટાડવાનો.
મીઠાઈ ઓછી ખાવાની રાખો. લાડુ ઝાપટી તો તને ડાયાબિટીસ ના થતું થાય. બસ મટી ગયું તને, બરોબર છે. દવાખાનું બંધ થઈ ગયું, છોકરો પણ ના આપડો તમે જોવે હું. હે, લગન આગળ આવે, ચૈત્ર મહિનો કરો, મંદિરનું મુહૂર્ત ચાલુ કરો, ચણવાનું ચાલુ. હા, થોડા બે કોમ હતા, બે કોમ દ્વારા પૂરા ગયા કે ભાઈ ચૈત્ર મહિના પેલા તમારે બે કોમ પૂરા થાય. એક 27 વરનું દવાખાનું મટી જાય તો 27 વરનું દવાખાનું ગોળી નોમ બંધ થઈ ગઈ કે છે ગોળી એલર્જી બીજી હવે કોઈ રહી? એ બધું બંધ થઈ ગયું. 32 વર્ષનો છોકરો છે ને હગું નતું, 32 માતા બોલે કે હગું થઈ જાય ને બૈરું આવે હોમે આવીને કરે તો આ વાણવટીનું કરજો. તો તને હવે તૈયાર કરો, તને 1 લાખ રૂપિયા પહેલા તૈયાર કરજો. હા, કારણ કે વાણવટીનું પેલું લીધેલું છે, ચાલવું તો પડશે ને વાણિયાનું. હવે માતા છોડે એટલા પેલા તો તમારી કન્ડિશન એટલી છે, છેલ્લે વાણિયાના કરલા નહીં આલો, તમારી માતાનું છત્તર બનાવીને લટકાવવું પડશે. એ એને તમારી માતાએ બે ધીજો પડી છે, આ બે ધીજો પૂરી થાય, કારણ કે દેવ છે એનું કરવું પડે. તમારું કોમ માતાએ પૂરું કર્યું ભાઈ, એ રેડી થઈ જાય. ચાલુ આજથી ધંધો. તમે ચૈતર મહિને એના પહેલા એનું કરી દો મુહૂર્તનું, મંદિરનું. હા, ચૈતરમાં કાઠું કામ ટ્રેક્ટર લાવ્યું તો તમે નહીં કીધું, મૂકો છું, લીધું એક. હા, નવા કોમ થઈ ગયા બધા. હવે માતાનું હવે અને હવે ગળીએ કાઢી કોઈ પકડશે નહીં પાછું હાથ. હા, એ ભરોસે ભૂલતા હશો પાછા.
હા ચાલે, બસ તાણે હવે કરી દો. શિકોતર બેહાડ દો. વાણિયાની માતા છે, એ માતાનું લીધું ખાધું પીધું એ આલવું પડશે. રેડી? સારું હાલો, ચાલો વગાડો ઢોલી, હાડો જોજે. એ સભાવાળો ખૂબ મજા કે મારો ભગવાન મજા કે છે, હું જેવું મજા કોશું લ્યા. આટલે આવો ને દુનિયાનો વખો ન મટાડી આલો જગતમાં હું સતી માતા નહીં બોલી લ્યા. કે કદાચ મોરલની ગાદી એવી ગાદી છે કે દુનિયાના બધા ભૂવા ભરી લ્યો અને મોરાલમાં કદાચ હસમુખભાઈ ખાલી પગ મૂકો ને તો તમારો વખો મટાડવા વાળી માતા શું ભાઈ. અર્જનપરાના પટેલો અરખીન મારો ભગવાન મજા કે છે. કદાચ આ મેલડીનું મુહૂર્ત થઈ ગયું એમ કેમ આખું પરિવાર કુટુંબ તારું ભેળું થઈ ગયું અને પેલા દાડા એ દાડે બોલી તે એટલે 35 વાળા ભેળું નહીં થયું, પણ 35 દાડા ભેળું ન કરું તો મારું નોમ માતા નહીં લે. કદાચ 35 વાળા નોખું પડેલું હતું, 35 વાળાથી ભેળું નતું થતું અને 35 દાડા ભેળું કરીને મુહૂર્ત કરાવી દીધું. અને ચેતર મહિનો આવતા હતા હરખીન જો મજા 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 ના બનાવ દુનિયામાં હું દેવ નહીં બોલ્યું લે. ભાઈ બોલ ભાઈ, વિડીયો જોયો બીજો રવિવાર, પહેલા રવિવારે વિડીયો જોયો અને બાધા લીધી, દુખાવો થતો હતો, દુખાવો મટી ગયો. હોય 100%, હોય 100% મટ્યો. બરાબર. હાથ કેટલો ઊંચો થતો હતો? હા, એ દુખાવો મટી ગયો. ચિયા ગોમના? વાવ બોકણા. જે જગ્યા ઉપર છે જગ્યા કોની છે? આવું હું માતા પહેલું પૂછું છું. એ ભૂમિનો ગોગ અને શિગોતર માતા. હા, શિગોતર માતા ભૂમિનો ગોગ. અન તારા બાજુમાં એક ઢોલડો ઉભો છે, જાળ ઉભી છે ઢોલડો, અને બાજુમાં જો તો અહીંયા અરજીઓ ઉભો છે કે કાપી નો છો.
લોખંડ અરજીઓ ભાઈ જોડો જોડ બે ઘરથારું કોની? રેતું કોઈ નહીં. બરાબર. એ ભૂમિનો ગોગ અને એ ભૂમિની શિગોતર તમે રો એની વાત છે. હાલ ખેતરમાં રહો છો, જે પ્લોટ રોડ્યો એ પડતર, ઘરથાર તમારી ખેતરમાં. બરાબર. કે સભાવાળું જાજુ કહેતી નહીં, દુનિયામાં દેવ છું. હાલ તમે જે જગ્યા રહો છો, ખાઓ છો, પીઓ છો, એ જગ્યા કોની? હું એ જ પૂછું છું. પડતર નહીં હોય, કોઈક ધણીની હશે, ધણીની હશે, આવું માતા કહો, ધણીની હશે. એટલે ગોગો શિકોતર એ ભૂમિના, એ ધણીના. ભાઈ એ ધણીના છે, ખરા છે. અને એનું કરજે જો મજા ના બનો, દુનિયામાં દેવ નહીં બોલ્યું, પણ આજથી તાર મજા થઈ જાય. જ્યાં બે અગરબત્તી કરે જાજે, છઠ્ઠા હાથમાં રવિવાર મને પૂછશે, જ્યાં નાકું મેળવી આલી, ચોનું ડેરું છે ને ચોથી આવ્યું છે ને ચેમ આવ્યું છે. જા બોલ ભાઈ. કે સભાવાળું જાજુ કહેતી નહીં, નોકરી મળી જાય અને સારું થશે. તને દેવ છે એનું કરવું પડશે. શેઠાભાઈ મજા, મારો ભગવાન મજા કહેશે, હું જેવું મજા કહું છું. ભાઈ શેઠાભાઈ નાખું બના કોઠા મજા કે ઊભા રહી જાય તો મજા થઈ જાય. ખમા. હા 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 ખમા. તમારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું. એ બે બાઈઓ વાળી જ વાત છે. આ ભાઈનું ઠેકાણું પડે, નોકરી લાગે તો આ બે બાઈઓનું તમારે કરવું. રેડી? પતિ પત્ની બે જણા આવજો છે. હા તો સારું કર્યું. લે ડોલી વગાડજો.
એ પ્રભુ, જો જેટલા મનના વર્તા પડ્યા છે બધા પૂરા કરી આલે. 9 મહિના જેટલા લખવટ લખી નોખે. તારા દુનિયાના વર્તા પડ્યા છે, 9 મહિના થતા થતા પૂરા કરી ના લો તો અમુક ઉભા માતાને હે બોલી લે. પણ તારું જે ભૂમિનું છે એ ખરું છે, એ હોય હાઈઠે તારું ખોટું થશે નહીં. દેવનું છે ખરું છે, પણ પેલું તારું કોમ થાય પછી મને માતાને પૂછજે. પેલા તારું ટોપું થાય, તારું કોમ થાય, તારા ઘરમાં સારું થાય, એ દાડે મને માતાને પૂછજે. જો પૂરું કરીને ના લો તો વેળાએ હું દેવ નહીં બોલ્યું લ્યા. જવા દે. બોલ ભાઈ. બરાબર. ચાર બાયલી વાળા એને નહીં સો બાધા ચોલી હતી ભાઈ, શેનો કરાયો? દીકરા માટે ચો બાધા લીધી? જો વેળાએ હું શેન વાની માતા બોલતી છું, બરોબર, હું કુભારાનું દેવ બોલતો છું, તો 13 મહિના 13 દાડા તાર લખવું એટલે લખી નાખજે. 13 મહિના 13 દાડા દીકરો ના લો તો વેળાએ હું મોરલની માતા નહીં બોલી લે. જા કુદરત પર અરજ કરી ના લે અને બરોબર જો કદાચ જાજુ કહેતી નહીં હસમુખ, જેટલું બોલો એટલું પૂરું કરવા વાળી માતા છું. પરમ દાડે આલ્યો એક દીકરો ભાઈ, પણ જ્યાં 13 મહિને 13 દાડે તારા ઘરે દીકરો આવે એ નોમો આટલે લાવજે. જા મજા મજા મજા. અને બરોબર 13 મહિના લો મેં આલ્યો, 14મા મહિના થાય તારા કિસ્મતે થયો. એક દાડો ઉપર દા તારા કિસ્મતે આવ્યું. જા ભાઈ,
દીકરો આવે તો નોમો લાવજો.
બે અગરબત્તી કરે જો થઈ જાય, ચિંતા છોડી અરજ કરીને જાન પૂરું કરી આલે. તારું દુઃખ મટ્યું તો તારા વર્તાય બધા ઓભળ્યા ભરા, ચિંતા છોડી મેં. બોલો ભાઈ આગળ.
ચલો ગોધીધામ વાળા આવી જાઓ.
ખરું છે.
કે સભાવાળું, મારો ભગવાન મજા બોલતો છે, હું દેવ મજા બોલતો છું ભાઈ. C N ભવાની માતા મજા બોલતી છું. કે કદાચ કચ્છ ગોધીધામથી આયા છો, કચ્છ ગોધીધામથી આયા છો ભાઈ. ભાઈ
બે તો લાઈનમાં હો, પરસો પૂછવા નંબર નોમ લખો.
બધા બે ભયા જોવડાવવા આયા, બધા પૂછાવા આયા છે. બે બે મિનિટ.
મળે.
પણ એમાં નોમ નહીં.
બોલો.
ભાઈ,
બસ તમે વિશ્વ રાખો, 5 રવિવાર મટી જાય. રેડી?
પાંચમા રવિવારે
બસ વિશ્વ રાખો. હા ચલો, જય માતાજી. પ્રસાદ લઈને જજો. બોલો ભાઈ,
ભાઈ બે જાજો બધા વચ્ચેથી.
નંબર
વચ્ચે ના ઉભા રહો છો બોલા.
શેના માટે બે ભાઈ આવવાના હતા? મૂળ વતન ચોઈનું છે તમે? હારીજ તાલુકો, રેવાનું ગાંધીધામ, સંતાન નહીં. બરાબર. ફોન કર્યો તો કાલે વિશાલભાઈ ઉપાડ્યો છે. બોલો, પહેલી તકલીફ તમારી કુળદેવીની ભાઈ, કારણ કે એનું વર્ષોથી કોઈ કરતા નહીં તમે. 150 ઘર કરે, આપણે નહીં કરતા. બોલો, કુળદેવી નિવેદ બીજું જે તમે કરો, પણ રિઝાઇન કરો કે અહીંયાથી જ એકલભાઈ ભાઈ. 16મી સદી તમારા ઘરની દુનિયાના ખૂણે ફરો, 16મી સદી એક બાળ શિકોતર માતા છે તમારા ઘરની. આ બે છે, બે તમને હેરાન કરે છે અને બે છે એના બે ના વખાય છે. અને એક વિરોધમાં તમારે પડ્યું છે, વિરોધમાં, ડખામાં, જ્યાં હોય એકલવાડીમાં છે બધું. વખો તમારો સધીનો અને બાળ શિકોતર માતાનો. ત્રીજી પેઢીની તમારે સધી અને બાળ શિકોતર માતા બે વસ્તુ છે એ દુખાલે છે. એ રીતે તમારે પાઠે પડવા જતું.
એ હું પેલા બોલી ડખા રહે 24 કલાક ડખા રહેવાનું કારણ એ રહ્યું. જો એક દીવો ચાલુ કરજો ખાલી અને બે અગરબત્તી આ સધી મેલડી ની કરજો, તમારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય, ડખા મટી જાય, ધંધા પણ હેડવા મળે. તન મન માતાને પૂછજો. એક ભાઈ કોઈ બી એક ભાઈ ઉપર લેવાનું અને કરવું તારે બે ભાઈઓને ભેળા થઈને કરવું. નોખા થયા પછી નોખું થઈ જાય. આપણે વખો એ મોને, ના વખો એને હું મોને. આ તમારું દુઃખ હતું, તમે આટલે આયા. બાપાને વખો દે પણ બાપો માનતા નહીં.
ભાઈ અવાજ બંધ.
હા, ઘરની માતાનું કરતા નહીં, ગુમ ફરવા જ્યાં છે. વિચાર કરો, માનતા નહીં. ચેતર મહિના, ચેતર મહિના આવતા તો ધંધામાં ઠેકાણું થાય, બધી રીતે મજા થાય, ઘરમાં સુખ શાંતિ થાય.
થોડા બાજુ બેસી જાઓ બધા.
તો હોળમી સતીને એના ભેળા દેવ છે, એના દેવનું તમારે કરવું. રઘવા એનો, ઝઘડા એના, ડખા એના, બધું એનો, ત્યાં સુધી બધું શાંતિ થઈ જાય. બધે બોલતા ચાલતા થાય, ઘરમાં સુખ શાંતિ થાય તો માતા કે તમારે કરવું. રેડી? સારું, તમારું જે કામ હોય માતાને ભળાવીને જવાનું. મારી આટલું કામ થઈ જાય હું આ માતાનું કરવા તૈયાર. બોલો પૈસા કાકા. બોલો ભાઈ. એ સભાવાળો ખૂબ મજા કે મારો ભગવાન મજા બોલતો હશે, હું દેવ મજા બોલતો છું. અરખીન મજા મજા મજા. શેધાભાઈ મારો રોમ મજા કે છે, હું દેવ મજા કહું છું. જેટલા વિશ્વાસથી આટલે આવતા હશો ને એટલા વિશ્વાસે પૂરું કરીને ના લો તો વેળાએ મુક ભરેની માતાને અહીં બોલી લે. ભાઈ બોલો ઠાકોર, કેટલેથી આયા? પહાડી.
કે સભાવાળું જાદુ કેતી નહીં, વખાના આટલા આયા છો લ્યા ભાઈ. ખમા, હું C N ભુવાની માતા બોલતી છું, હું દેવ બોલતો છું લ્યા. તો માર્ગનો ને રસ્તા બાબતનો ને વાટ બાબતનો ડખો કેટલો તમારો? આવું હું કુંભારાની માતા પૂછું છું. કારણ કે ચર્ચા કરતા કરતા હેડ્યા તમે કે પૂછવું નહીં, માતાના મોઢે કે તો ભળવું છે ભાઈ. એટલે મનમાં એવું લઈને હેડ્યા હતા અને રસ્તામાં વાતો એવી કરી કે આટલા ભૂવો ફર્યા, આટલી માતાઓ ફર્યા, કોઈ હોમેથી કહેવાળું મળ્યું નહીં. પણ કદાચ મોરલની માતા હોમેથી કે, મોરલનો ભૂવો હોમેથી કે બાધા લેવી ને કે નહીં લેવી. આવી વાતો બની તેમ મનજોગ હું કુંભારાની માતા બોલી લ્યા. હે, દુનિયામાં દેવ શું લ્યા, જગતમાં જબરી જોરાવર ભરત કુંભારાનું ડેરું છું, લોઢાની તપેલી માતા છું ભાઈ. આ ડખો પડ્યો જગતના 500 ભુવા ફેરવી નો છે, પણ રસ્તો કાઢવા વાળો કોઈ મળ્યો નહીં. અને રસ્તા કાઢવા માટે ત્રણ ત્રણ ભાઈઓના પરિવાર એના ફરુત મૂકું કુંભારાની માતાના એ બોલી રહ્યા ત્રણ ભાઈ. આવું હું જેવું બોલતું છું ભાઈ, આસોપાલવ હેઠે ઊભું રહેવું નહીં. શું કહું છું? પતરાવાળા મકાને જાવું નહીં અને ઓબલીવાળા ઘરે જઈને ઊભી રહું તો તો મોંજે હું કુંભારાની માતા બોલી લ્યા ભાઈ. આ ત્રણ નિશાન તારા ત્રણે ઘરાના લ્યા છે. અને ઘરની પાછળના વાટથી આવું અને ઘરમાં વળું તેમ મને હું કુંભારાની માતા બોલી લ્યા. પાછળથી વાટ, આગળથી આવતી નહીં. મજા ભાઈ. કે દુનિયામાં દેવ છું, એક માતાના બે મઢ થાપ્યા હોય અને એક મઢની અદલા બદલી કરી તેમ મંજોગમાં દેવ બોલ્યું. ઓયથી માતા ઓય તો લઈ ગયા. બોલો, તમારું રહેવાનું ને તમારું જૂનું બે નોખું નોખું છે. હાલ રો નોખી જગ્યા છે અને ઘરથર નોખી જગ્યા છે. બોલો, દુનિયાના ખૂણે પર તો તમારી શિકોતર માતા કોઈ દાડો ખોટી નહીં થાય ભાઈ. શિકોતર ખરી છે, ગોગ ખરો છે, મેલડી ખરી છે અને તમારી ઝાપડી પણ ખરી છે. આવા ચાર ચાર ડેરા છે ને ચાર ચાર દીવા છે, પણ બધું અસ્તવ્યસ્ત છે, ઠેકાણા નહીં.
હાચું નહીં. ભૂવો છે પણ ધૂણે પણ બોલતા નહીં, અને બોલે તો પડતું નહીં. તમ ભાઈ આવું હું માતા બોલતી છું, તને ભૂવોય ભેળા છો. આવું હું માતા કુસુલ્યા. બોલો, હું ધૂણો છો? હું ધૂણો છો? કે હું માતા પેલી બોલી ભૂવોય ભેળો આવ્યો છે સભાવાળું, અને ધૂણો અને તને હાચું ન બોલે દુનિયામાં ડેરું કોણ કરે?
કાકા વચ્ચે ના ઉભા રહો, ઓલી બાજુ જતા રહેજો. હે
ખબર છે ગોમના તો તું ઝાપડી હોય ને આવી ઝાપડી મળી મળી તુણે ઝાપડી ચોય નહીં, ઘરની મેલેલી હે,
બસ હવે જતા રહો,
ઘરની છે, શેની પૂજેલી છે?
વચ્ચે ના ઉભા રહો.
શેની પૂજેલી છે બોલ?
પેલી બાજુ જતા રહો.
વરીન લઈ દે એમ કહો નખો જ જેવું બેનું તો
બહાર જા, બહાર જા.
બેનું નખો જ ને ત્રીજી ભીટકણી તમને. ઓરિજિનલ માતા તમારી નહીં, ઓરિજિનલ માતા દેવી પૂજકની ભાઈ. ઓરિજિનલ માતા આર્યા તમારી. આ વખાવાળી માતા, આ વખાવાળી જ ડખો કરાવે છે, કારણ કે ડખામાં એટલે વખો ગાલે. પણ જો આજથી મજા થાય અને તમારી 16મી સદી છે, 16મી સદી છે. આર્યું દાડિયું છોડી મેલ, હું અહીંથી કાઢા દાડીએ એવું પડે હું માનું. ભાઈ ડોલી વગાડ દે. આ માતાનું હોય ધૂણવાના લાભ મારું નામ દેરું છે. આ તો જગતમાં માતાઓમાં મોરલની મેલડી બોલતી હોય.